મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત સાબરમતી વોર્ડ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક પેડ મા કે નામ અને મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનમાં વૃક્ષારોપણ કરીને હરિત ગુજરાતનો સંદેશ આપ્યો હતો. સાથે સાથે નાગરિકોને વધુમાં વધુ વૃક્ષો વાવવા, તેમનું સંરક્ષણ કરવા અને હરિયાળું ગુજરાત બનાવવામાં સહભાગી થવા માટે આહવાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરનું ગ્રીન કવર વધારવાના ઉમદા આશય સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત મોટી સંખ્યામાં વૃક્ષો વાવવાનું લક્ષ્ય નક્કી કરાયું છે. આ વર્ષે ફોર મિલિયન ટ્રીઝ અભિયાન માટે કરવામાં આવેલ સચોટ સૂક્ષ્મ આયોજન અને તે મુજબની વાસ્તવિક અમલવારીના કારણે તારીખ 7મી સપ્ટેમ્બર સુધીમાં 40,80,180 રોપાનું વાવેતર પૂર્ણ થયું છે. એટલું જ નહીં, પવિત્ર શ્રાવણ માસના 4 સોમવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ઝોનમાં કુલ 54,883 તુલસીનું વિતરણ અને વાવેતર કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસમાં આવતી અગિયારસના દિવસે તમામ ઝોનમાં ધાર્મિક મહત્વ ધરાવતા કદમ, પીપળો, સમી, સેવન, સીતા, અશોક અને બિલી જેવા વૃક્ષો મળીને કુલ 491 વૃક્ષોનું વિતરણ અને વાવેતર કરવામાં આવેલ હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં અમદાવાદના મેયર સુશ્રી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી નરહરી અમીન, ધારાસભ્ય શ્રી doctor Shri Harshadbhai Patel, Shri Jitendrabhai Patel, Shri Amulbhai Bhatt, municipal commissioner Banchhanidhi Pani, deputy mayor Shri Jatinbhai Patel, standing committee chairman Shri Devangbhai Dani, chairman heritage committee Jayesh Trivedi, શાસક પક્ષ નેતા ગૌરાંગ પ્રજાપતિ, દંડક શીતલબેન ડાગા, મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ તથા એએમસીના પદાધિકારીઓ, કર્મચારીઓ, જેલના અધિકારીઓ, પ્રબુદ્ધ નાગરિકો, સ્વૈચ્છિક અને ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ સહિત શહેરીજનો વગેરે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં સૌએ પર્યાવરણ બચાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.